નમસ્કાર મિત્રો, વરસાદી આફત હવે ક્યાં આવી રહી છે, કોને ધમરોળશે? સૌરાષ્ટ્રમાં પોરબંદર, દ્વારકા, રાજકોટના ઉપલેટા સહિતની સ્થિતિ આપણે જોઈ, સુરત વલસાડની સ્થિતિ આપણે જોઈ, પરંતુ હવે શું? આ તમામ મુદ્દા પર વાત કરીશું. ખાસ કરી આવનાર સમયમાં હવામાનમાં શું બદલાવ આવી રહ્યો છે તે વિશે જાણીએ. તો આપ જોઈ રહ્યા છો ગુજરાતનો આ નકશો, ગુજરાતના આ અલગ અલગ વિસ્તાર છે અને આ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં મુખ્ય વાત એ છે કે કઈ જગ્યાએ વરસાદની આગાહી છે. 8 વાગ્યાનો સમય છે. આ વિડીયો હું બનાવી રહ્યો છું, આ વિડીયો આપની વચ્ચે આવી રહ્યો છે. સવારના 8નો સમય છે અને તારીખ છે 14, આ 24 તારીખ, માફ કરશો, આ 24 તારીખમાં સવારના 8 વાગ્યે આ પ્રકારની સ્થિતિ રહેશે. આ પ્રકારની સ્થિતિ જામનગર અને સૌરાષ્ટ્રના તમામ દરિયાકાંઠા વિસ્તારમાં, ભાવનગર હોય, ઉના હોય, જો કે દ્વારકામાં જે પ્રકારની સ્થિતિ સર્જાણી હતી તેનાથી થોડી રાહત અત્યારના દેખાઈ રહી છે, પરંતુ આ વિસ્તાર હજુ પણ વરસાદી આગાહી વચ્ચે છે. સુરેન્દ્રનગરનો થાન પાસેનો વિસ્તાર હોય, જામનગરનો આ પટ્ટો આખો તમે જોઈ લો, સૌરાષ્ટ્રના ઉપરનો ભાગનો આ વિસ્તાર હોય એ પણ દર્શાવી શકાય, અને ભાવનગર અમરેલીવાળો પટ્ટો તો છેલ્લા ઘણા દિવસથી છે જ તે. ઉપરથી એક વાત એ પણ છે કે જે ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવતી હતી ત્યાં પણ સવારના સમયે એક વાત એ છે, આ પાલનપુર પાસે તમે જોઈ શકો છો, પાલનપુર પાસે વધુ વરસાદની આગાહી છે. મહેસાણા સહિત ઉત્તર ગુજરાતમાં મધ્યથી હળવો વરસાદ નોંધાઈ શકે છે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. જ્યારે દક્ષિણમાં તમે વડોદરા બાદ નીચે આવશો તો સુરત વલસાડ પાસે જે દરિયાકાંઠાનો વિસ્તાર સ્પર્શ થાય છે અને અંદર સુરતમાં અંદરની તરફ પણ વધુ વરસાદની, અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ તારીખ 24માં સવારના 8નો સમય છે. આપણે વધુ આગળ જઈએ તો આપણે 12 વાગ્યાનો સમય જોઈએ. 24 તારીખમાં 12 વાગ્યાની સ્થિતિ શું હશે તો તમે જોઈ શકો છો કે દ્વારકા પાસે શું સ્થિતિ છે, જામનગર, એટલે કે આ ઓવરઓલ જે આખો વિસ્તાર છે આ તમામ વિસ્તારમાં હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. પરંતુ તમે એક વાત જોશો કે અમરેલી અને ભાવનગર તો 12 વાગ્યાના સમય દરમિયાન ત્યાં થોડી રાહત જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતમાં હજુ પણ પાલનપુર પાસે અને ઉત્તર ગુજરાતમાં ઉપરની તરફ હજુ પણ ભારે વરસાદની આગાહી છે. જ્યારે મહેસાણા પછી મધ્ય ગુજરાતમાં થોડો ધીમો વરસાદ રહી શકે છે. અમદાવાદ સહિતના વિસ્તારમાં ધીમા વરસાદની આગાહી છે. વડોદરા પાસેના વિસ્તારમાં એટલી મોટી આગાહી નથી, પરંતુ સુરત વલસાડ પાસે હજુ પણ એ જ આગાહી છે. એટલે કે ઉત્તરમાં પાલનપુર પાસે, દક્ષિણમાં સુરત વલસાડ પાસે અત્યંત ભારે વરસાદની આગાહી છે. 24 તારીખમાં સાંજના 7 વાગ્યા તરફ જઈએ કે શું સ્થિતિ છે સાંજના 7 વાગ્યા તરફ જશો 24 તારીખમાં તો આપને જોવા મળશે કે વલસાડ પાસે હજુ એ જ સિસ્ટમ છે, એટલે કે આવનાર દિવસ તો ઠીક છે, પરંતુ આજે વલસાડ સુરત માટે ખૂબ જ એક મોટો દિવસ છે, કારણ કે આ દિવસમાં આપે આજે ખૂબ જ સાવચેતી રાખવી પડશે. 24 તારીખમાં વલસાડમાં અને સુરતમાં શું સ્થિતિ છે આપે જોઈ એ મુજબ અત્યંત ભારે વરસાદ પડી શકે છે, એટલા માટે આપે તૈયારી કરી લેવી પડશે કે ખૂબ જ વરસાદ પડે છે તો આપે શું શું ધ્યાન રાખવું. આપણે તારીખ 25માં જઈએ. 25 તારીખમાં વહેલી સવારે 4 વાગે શું સ્થિતિ છે એ પહેલાં ચેક કરી લઈએ. તો વહેલી સવારે 4 વાગે 25 તારીખ તો તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રમાં થોડી થોડી અસર જોવા મળે છે. અહીં જુનાગઢ પાસે છે, ભાવનગર પાસે છે, અમરેલીનો આ વિસ્તાર આવી જાય છે, જામનગર પાસેનો થોડો વિસ્તાર છે, થોડો સુરેન્દ્રનગરનો વિસ્તાર છે, અમદાવાદ પાસેનો વિસ્તાર છે. ઉત્તર ગુજરાતમાં અહીંયા થોડી અસર જોવા મળી રહી છે, પરંતુ હજુ વલસાડ પાસે સ્થિતિ જેમની તેમ છે. એટલે કે 25 તારીખમાં વહેલી સવાર સુધી વલસાડ પાસે એ જ સ્થિતિ, સુરતમાં વરસાદ રહેશે પરંતુ હળવોથી મધ્ય. 25 તારીખમાં હજુ થોડા આગળ જઈ બપોરના 12 વાગ્યે આપણે જોઈએ તો બપોરના 12ની સ્થિતિ શું છે? વલસાડ પાસે એ જ સ્થિતિ છે, જ્યારે મધ્ય ગુજરાતમાં તમે જોઈ શકશો હળવોથી મધ્ય વરસાદની આગાહી છે અને સૌરાષ્ટ્ર માટે ખાલી છે, એટલે કે એટલો બધો વરસાદ સૌરાષ્ટ્રમાં નહીં હોય એ સમયે. પરંતુ જે દ્વારકા પાસેનો જે દરિયાઈ કાંઠાનો આ વિસ્તાર છે, જે ઉના પાસેનો વિસ્તાર છે, ત્યાં થોડી અસર જોવા મળી શકે છે. 25 તારીખમાં સાંજના 7નો સમય જોઈએ તો સૌરાષ્ટ્રનો આ તમામ વિસ્તાર એમાં આવી જાય છે. મુખ્ય વાત એ પણ છે કે દક્ષિણનો પણ આ વિસ્તાર આવે છે, ઉત્તર ગુજરાતનો પણ આ વિસ્તાર આવે છે. એક વાત એ પણ છે કે કચ્છ પાસેનો પણ વિસ્તાર છે, પરંતુ ત્યાં ખૂબ ઓછી આગાહી જોવા મળી રહી છે, એટલા માટે એ જોઈશું નહીં. તમે જોશો ભૂતકાળ પાછળ જશો તો પાછળ પણ જે કચ્છનો ભાગ છે ત્યાં થોડી ઘણી આગાહી જોવા મળે છે. તમે આ વિસ્તાર જોતા રહેજો, હું સમય સાથે આગળ વધું છું. 24 તારીખમાં તે તો થોડી થોડી આગાહી જોવા મળે છે, પરંતુ એટલા અત્યંત ભારે વરસાદની આગાહી કચ્છમાં નથી. આપણે 26 તારીખમાં જોઈએ. 26 તારીખમાં સવારના 6 વાગ્યે કચ્છમાં હજુ પણ ત્યાં બહુ મોટી આગાહી નથી, પરંતુ સૌરાષ્ટ્રમાં થોડો વરસાદની આગાહી છે. દક્ષિણમાં સુરત, વલસાડ, આ જુઓ તમે, 26 તારીખ માટે સુરત વલસાડ માટે ખૂબ જ મોટી આગાહી છે. સુરત અને વલસાડ પાસે રહો છો તો આ ખાસ સમાચાર તમારી માટે છે. પૂરી તૈયારી કરીને બેસજો, કારણ કે જો આ વરસાદી તોફાન આવશે તો આ વરસાદી તોફાન ઘર પણ ઉડાવી શકે છે અને તમારી તમામ ઘર વખરી પાણીમાં જઈ શકે છે. એટલા માટે સુરત વલસાડના લોકોએ સાવચેત થઈ જવાની જરૂર છે. 26 તારીખમાં મધ્ય ગુજરાતમાં પણ થોડી અસર રહેશે. ઉત્તર ગુજરાતમાં પાલનપુર પાસે પણ અત્યંત ભારે વરસાદની આગાહી છે, આ તમે જોઈ રહ્યા છો. 26 તારીખમાં આગળ જઈએ, બપોરના 4 વાગ્યાની સ્થિતિ શું છે? થોડી સ્થિતિ કાબૂમાં છે, પરંતુ અહીં મહેસાણા પાસેની સ્થિતિ થોડી જોવા મળી રહી છે. આ પટ્ટામાં થોડો મધ્ય એટલે કે હળવો મધ્ય વરસાદ રહેશે. સાંજના 10 વાગ્યાની શું, રાત્રિના 10 વાગ્યાની સ્થિતિ શું છે, માફ કરશો, તો તેમાં વધુ શાંતિ રહેશે. વધુ ગંભીર ભારે વરસાદની કોઈ ચેતવણી નથી, કારણ કે તમે જોશો કે સૌરાષ્ટ્ર ખાલીખમ જોવા મળી રહ્યું છે. અમદાવાદ પાસે હળવાથી મધ્ય વરસાદની આગાહી છે, પાલનપુર પાસે થોડી આગાહી છે, વડોદરા પાસે થોડી આગાહી છે, સુરત પાસે નથી, વલસાડ પાસે તો એ સ્થિતિ છે તે. 27માં 11 વાગ્યાના સમયમાં તમે જોશો તો હળવોથી મધ્ય વરસાદ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. 6 વાગ્યામાં જોશો તો પણ થોડો ઓછો થાય છે, પરંતુ હળવોથી મધ્ય વરસાદની આગાહી છે તે આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ તમે ઓવરઓલ જોવા જશો ગુજરાતના આ વિંડીમાં તો તમને જોવા મળશે કે તારીખ 24 એટલે આજનો દિવસ, આવનારો દિવસ તારીખ 25 અને 26, ખાસ કરી વલસાડ માટે, આપ વલસાડમાં રહો છો, આપ સુરતમાં રહો છો તો આપે તમામ તૈયારીઓ કરી દેવાની જરૂર છે, કારણ કે અત્યંત ભારે વરસાદ જે પ્રમાણે વિંડીમાં બતાવી રહ્યું છે મુજબ આવી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર પાસેની સ્થિતિ જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોમાં થોડી સ્થિતિ સામાન્ય રહેશે, હળવોથી મધ્ય વરસાદ રહેશે. કચ્છમાં પણ હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. આ તમામ આગાહી છે, આ તમામ એક પૂર્વાનુમાન છે, આ તમામ એક હવામાનમાં થતા બદલાવ વિશે પહેલા માહિતી આપે. જોવું રહ્યું શું આવનાર સમયમાં સ્થિતિ થાય છે. એક વાત એ પણ છે કે આપના વિસ્તારમાં કેવો વરસાદ છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. પરંતુ એક વાત અંતમાં ફરી એક વખત કહી દઉં છું કે સુરત વલસાડના લોકો, પાલનપુર પાસેના ઉત્તર ગુજરાતના લોકો તૈયારી કરી લેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.